અય, તમને કહું.
હા.
હું મારા પિયર મળવા જાઉં ત્યારે તમને મારા વગર ઘરમાં કેવું લાગે?
અરે, તારી વગર તો મને આખું ઘર કડવા દોડે.
એવું?
તો.
અને હું અહીંયા હોય ત્યારે?
ત્યારે તું કડવા દોડ.
ઓય, હવેથી મારે હાવ હેલ્ધી જીવન જીવવું છે, એના હાટુ મારે શું કરવું?
હેલ્ધી જીવન જીવવું છે?
હા.
એમાં કઈ કરવાની જરૂર જ નથી. તો મારી વાત સાંભળ, તારે ખાલી એમાં એટલું કરવાનું છે કે સવારે વહેલા 6 વાગે ઉઠી.
ના ના, મારાથી નો થાય. ઓય, તમને ખબર, મારો ભાઈ એટલો બહાદુર છે, એટલો બહાદુર છે, એટલો બહાદુર છે ને.
કેટલો છે એ બોલ ને.
એટલો બહાદુર છે ને કે આ સાલુ પંખાને એક હાથે પકડીને ઊભો રાખી દે, એટલો બહાદુર છે મારો ભાઈ.
એમ?
તો.
વાહ, એમ તો મારો ભાઈ એટલો જ બહાદુર છે હો.
એમ?
હા, તો તાર ભાઈની ઘડે અટક સાળો નથી. બેઠો રહી જા, બેઠો હોય અહીંયા. તાર ભાઈની ઘડે પંખે વળ ખાવા ન જાય. મેં હું ખોટું કીધું?
આજે શાકભાજી વાળા ભાઈ છેતરી ગયા મને. મને કે લીલો, તાજો, કૂણો, સ્વાદિષ્ટ ગુવાર છે, લઈ જાઓ બેન. ઘરે આવીને જોયું ત્યારે ખબર પડી કે આ તો હાવ વાસી છે. આવો ભટકાડી દીધો મને ગવાર.
થાય થાય, એવું થાય. લગ્ન પહેલા મારી યાર એવું જ થયું હતું. મને કે કન્યા શાંત, સુશીલ, ભોળી, નમણી, શરીરે પાતળી, અપસરા જેવી છે મને કે.
ઓય, સાંભળો, મને એક ટોપ સિક્રેટ વાત મળી છે.
ધીમે ધીમે બોલ, દિવાલ ના કાન હોય.
દિવાલને કાન હોય, કઈ મોઢું ન હોય બધાને જઈને કહે.
એ વાત હાજી હો તારી. બોલ બોલ.
ઓય, 500 રૂપિયા આપો તો.
શું કરવા હે?
આપો ને.
હાલે.
હજી એક રૂપિયો આપો.
હેરાન કરે, હાલ ને તું તો. હાલે.
અને ઓલો મોબાઈલ આપો.
આ લે.
બસ.
લે લે, આ શું કર્યું તે?
ઈ ઓલા આપડા બેંગ્લોર વાળા કાકા હે ને, એન છોકરાના લગન હે.
હા. તો?
તો એને હે ને આપડા WhatsApp માં કંકોત્રી મોકલે તો આપણે ચાંદલો મોકલવો પડે ને. આલ્યો, હવે મૂકી દ્યો અંદર આ.
હું તને શું સમજાવું અને તું શું સમજે? મને કાયમ એક જ વસ્તુ થાથા કરે છે કે હવે તું પહેલા જેવી નહીં રહી.
હા, ફેર એન્ડ લવલી પતી ગઈ, એમાં મારો શું વાંક?
ફેર એન્ડ લવલી ની વાત કરતો નહીં, તારા સ્વભાવની વાત કરું હું.
ઓય, તમને ખબર છે ને હમણાં મારી બર્થડે આવે છે એમ?
ખબર જ હોય ને, કેવી વાત કરે. બોલ બોલ, તારે શું ગિફ્ટ લેવું છે?
15 Pro Max. મને ખબર છે તમારે હમણાં કામ ધીમું હાલે છે ને, એક કામ કરો, તમે ગિફ્ટમાં મને ખાલી મારા વખાણ કરી દ્યો.
એ બધું રહેવા દે, 15 પ્રો મેક્સ ક્યારે લેવા જાવ એ કે.